નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું પરમાર દેવિકા એલ, ઔદ્યોગિક તાલીમ સંસ્થા માણસાથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત ICDP સ્વીચ અને ફ્યુઝ બોર્ડ દ્વારા મેઇન બોર્ડનું વાયરિંગ કેવી રીતે થાય છે એ વિશેના પ્રેક્ટિકલ વિશે તાલીમ સહ આપ સૌને માર્ગદર્શન આપીશ. હવે હું તમને પ્રેક્ટિકલમાં કયા કયા સાધનોનો ઉપયોગ કરીશું અને એનું વાયરિંગ કેવી રીતે કરીશું એ વર્બલી એક વખત બતાવી દઉં અને એ સાધનોના ઉપયોગ શું છે. હવે આપણો હેતુ જે કહે છે એ મુજબ સૌથી પહેલાં આવે છે ICDP સ્વીચ. ICDP સ્વિચનો ફૂલ ફોર્મ થાય છે iron clad double pole switch. હવે આ સ્વિચ ત્રીસ એમ્પિયર, સાઠ એમ્પિયર, સો એમ્પિયર, પંદર એમ્પિયર વગેરે કરંટ રેટિંગમાં મળે છે. એના પછી આવે છે આપણું ફ્યુઝ બોક્સ. ફ્યુઝ બોક્સ મેં અહીં મારા પ્રેક્ટિકલમાં જે ફ્યુઝના ઉપયોગ કર્યા છે એ પોર્સેલિન બેઝડ ફ્યુઝનો ઉપયોગ કર્યો છે, જે સિંગલ ફેઝિંગ માટે વપરાય છે. તેનું રેટિંગ છે બસો ચાલીસ વોલ્ટ અને સોળ એમ્પિયરનું રેટિંગ છે એ ફ્યુઝનું. હવે પોર્સેલિન એ એક ઇન્સ્યુલેટર મટીરિયલ છે, એટલા માટે ફ્યુઝ તરીકે એનો ઉપયોગ થાય છે. ફ્યુઝની અંદર આપણે એક ફ્યુઝ વાયર લગાવવાનો હોય છે, જે એક કંડક્ટિંગ મટીરિયલ તરીકે ઉપયોગ થાય છે અને ફ્યુઝમાં આપણે હંમેશા એક ફેઝ વાયર લગાવીએ છીએ. એના પછી આવે છે સ્વિચ. અહીં મેં જે સ્વિચનો ઉપયોગ કર્યો છે એ વન વે એટલે કે સિંગલ ફેઝ સ્વિચનો ઉપયોગ કર્યો છે, જેનું રેટિંગ પાંચ એમ્પિયરનું છે. પાંચ એમ્પિયર એટલે એ હું કરંટની ભાષામાં વાત કરી રહી છું કે સ્વિચ હંમેશા કરંટના રેટિંગમાં આવતી હોય છે અને મેં અહીં જે સ્વિચનો ઉપયોગ કર્યો છે એ પાંચ એમ્પિયર રેટિંગની છે, જેને આપણે સિંગલ ફેઝ સ્વિચ બી કહી શકીએ છીએ, સિંગલ પોલ સ્વિચ કહીએ છીએ, મેક ઓર બ્રેક સ્વિચ કહીએ છીએ અથવા ઓન ઓફ સ્વિચ પણ આપણે એને કહીએ છીએ. એનો મેઇન ઉપયોગ થાય છે લોડ સુધી ફેઝ પહોંચાડવાનો. સ્વિચ એ એક કંટ્રોલિંગ ડિવાઇસ છે, એટલે સ્વિચ દ્વારા આપણે લોડને સપ્લાય ક્યારે આપવો છે ત્યારે જ આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. એટલા માટે સ્વિચ એ આપણા માટે એક કંટ્રોલિંગ ડિવાઇસ છે, જેનો કંટ્રોલ આપણા હાથમાં હોય છે. એના પછી આવે છે લેમ્પ અને લેમ્પ હોલ્ડર. લેમ્પ હોલ્ડર એ એક એવો સપોર્ટિવ વસ્તુ છે કે જે લેમ્પને મિકેનિકલ સપોર્ટ આપે છે અને આપણને લેમ્પ દ્વારા આપણને ઇલેક્ટ્રિક કનેક્શન આપે છે. હોલ્ડર વખતે આપણે લેમ્પને મિકેનિકલ સપોર્ટ આપીએ છીએ અને તેના દ્વારા આપણે સારી રીતે લેમ્પને હોલ્ડ કરી શકીએ છીએ, એટલા માટે એને હોલ્ડર કહેવામાં આવે છે. ICDP સ્વીચ એ ઘરના વાયરિંગ માટેનું એક સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, ત્યાંથી આપણે આપણો ફેઝ છે એ ફ્યુઝમાં લઈ જઈએ છીએ અને એક ન્યુટ્રલ લિંક દ્વારા આપણે એ ન્યુટ્રલને લોડ સુધી પહોંચાડીએ છીએ અને લોડ સુધી પહોંચાડવા માટે આપણે ફેઝનો ઉપયોગ કરીએ છીએ. એટલે ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ એક પ્રકારનું એવું બોર્ડ છે જે આપણા ઘરની અંદર દરેક લોડ સુધી ફેઝ પહોંચાડે છે અને ન્યુટ્રલ લિંક દ્વારા દરેક ફેઝને ન્યુટ્રલ મળે છે. હવે આનું કનેક્શન કેવી રીતે થાય છે એ હું તમને પ્રેક્ટિકલી મારા પ્રેક્ટિકલનો જે મેં બોર્ડ બનાવ્યું છે એની ઉપર સમજાવીશ. તો મિત્રો, પ્રેક્ટિકલ શરૂ કરતાં પહેલાં આપણે સૌપ્રથમ એનો લેઆઉટ ડાયાગ્રામ અને વાયરિંગ ડાયાગ્રામ જોઈ લઈશું. અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સૌપ્રથમ છે લેઆઉટ ડાયાગ્રામ. લેઆઉટ ડાયાગ્રામની અંદર અહીં તમે એક આ બોક્સ જોઈ રહ્યા છો. એ બોક્સમાં અહીં છે આઈસીડીપી સ્વિચ અને અહીં છે ડિસ્ટ્રીબ્યુશન ફ્યુઝ બોક્સ. આ છે આપણો ઇનકમિંગ વાયર. એટલે ઇનકમિંગ વાયર એટલે એક આપણો આ ફેઝ વાયર છે જે આઈસીડીપી સ્વિચ દ્વારા ડિસ્ટ્રીબ્યુશન ફ્યુઝ બોર્ડ દ્વારા થઈને ઘરના વાયરિંગના બોર્ડ સુધી પહોંચશે. આ છે આપણો લેઆઉટ ડાયાગ્રામ. હવે આપણે વાયરિંગ ડાયાગ્રામમાં જોઈશું. અહીં એક આઈસીડીપી સ્વિચ આપેલ છે અને અહીં ફ્યુઝ બોક્સ આપેલ છે. આઈસીડીપી સ્વિચના ડબલ પોલના હિસાબે જે બે પોલ છે એમાંથી એક પોલમાં આપણે લાઈવ વાયર આપેલો છે અને બીજા પોલ દ્વારા આપણે ન્યુટ્રલ વાયર આપેલો છે. લાઈવ વાયર છે એ ફ્યુઝ બોક્સના ત્રણ ફ્યુઝમાં જઈ રહ્યો છે અને ન્યુટ્રલ વાયર છે જે આઈસીડીપીનો છે એ ન્યુટ્રલ લિંક દ્વારા ન્યુટ્રલની લિંકમાં અલગ અલગ કનેક્શન કરેલ છે. આ ફ્યુઝ બોક્સ છે. ફ્યુઝ બોક્સના ત્રણ ફ્યુઝની અંદર લાઈવ વાયર છે, ન્યુટ્રલ લિંકમાં ન્યુટ્રલ છે. અહીંથી આપણે ઘરના વાયરિંગની અંદર લોડ સુધી ફેઝ અને ન્યુટ્રલ પહોંચાડીએ છીએ. અહીં આપણે અર્થિંગ પોઈન્ટ જોઈ શકીએ છીએ. અર્થિંગ પોઈન્ટને આપણે લીલા કલરના વાયર દ્વારા આઈસીડીપી સ્વિચના અર્થિંગ ટર્મિનલથી ઘરનું જે વાયરિંગ બોર્ડ હોય છે, સ્વિચ બોર્ડ, તેના અર્થિંગ પોઈન્ટ સુધી લઈ જઈ અને જોડીશું. તો મિત્રો, હવે આપણે પ્રેક્ટિકલી જે આપણો હેતુ છે એ મુજબ આપણે પ્રેક્ટિકલ કરીશું. તો પ્રેક્ટિકલ કરવા માટે સૌપ્રથમ જે સાધન સામગ્રીની જરૂરિયાત પડે છે તે વિશે હું તમને જણાવીશ. તો સાધન સામગ્રીમાં મારી પાસે છે પ્લાયર છે, ઇન્સ્યુલેશન પ્લાયર, જે બસો એમએમની સાઇઝનું છે. એના પછી એક સ્ક્રૂ ડ્રાઈવર છે જે સો એમએમ સાઇઝનું છે, ઇન્સ્યુલેટેડ છે. એના પછી હું એક ટેસ્ટરનો ઉપયોગ કરીશ, નિયોન ટેસ્ટર છે, અઢીસો વોલ્ટેજવાળું છે. અને વાયર સ્ટ્રીપર છે. વાયર સ્ટ્રીપરનો ઉપયોગ આપણે વાયરનું કનેક્શન કરવા માટે, ઇન્સ્યુલેશન છોલવા માટે કરીશું. સાધન સામગ્રી વિશે જાણ્યા પછી હવે આપણે શરૂઆત કરીશું આપણું જે મેઇન પ્રેક્ટિકલ છે તેના વિશે. પ્રેક્ટિકલના હેતુના હિસાબે સૌથી પહેલાં આવે છે આઈસીડીપી સ્વિચ. તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે I C D P iron clad double pole switch. હવે ડબલ પોલ એટલે અહીં તમે જોઈ શકો છો આઈસીડીપી સ્વિચ, આ એનું ઓન ઓફ કરવા માટેનું હેન્ડલ છે, આ છે છે એનું કનેક્ટર છે, અહીં જે ત્રણ બનાના ટર્મિનલ આપેલા છે, એક ફેઝ છે, એકમાં આપણે ન્યુટ્રલ આપીશું અને છેલ્લે છે અર્થિંગ પોઈન્ટ છે. હવે આપણે જોઈશું કે ICDP સ્વિચની અંદર ફેઝ, ન્યુટ્રલ અને અર્થિંગનું કનેક્શન કેવી રીતે થાય છે. તો આઈસીડીપીની જે બે પોલ છે એમાં આ કનેક્ટર છે, તો આપણે ફેઝ અને ન્યુટ્રલના કનેક્શન આ બે પોઈન્ટ ઉપર કરવાના હોય છે. અહીં આપણે ફેઝનું કનેક્શન કરીશું અને આ પોઈન્ટ ઉપર આપણે ન્યુટ્રલનું કનેક્શન કરીશું. તો હું તમને બતાવી દઉં કેવી રીતે કનેક્શન થાય છે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે મેં ફેઝનું કનેક્શન આ ટર્મિનલ પર કરેલ છે અને ન્યુટ્રલનું કનેક્શન આ ટર્મિનલ પર કરેલ છે. હવે આપણે જોઈશું અર્થિંગ. તો અહીં જે ગ્રીન વાયરનો ઉપયોગ કરેલ છે એ આપણો અર્થિંગ ટર્મિનલ છે. અર્થિંગનું આપણે ICDP સ્વિચનો જે અર્થિંગ પોઈન્ટ હોય છે, અહીં એક નટ બોલ્ટ આપેલ હોય છે, તેની ઉપર આપણે અર્થિંગનું કનેક્શન કરેલ છે. હવે આનું કનેક્શન આગળ જતાં ક્યાં થશે એ હું આગળ જ્યારે હું પ્રેક્ટિકલ વિશે થોડીક માહિતી આપું ત્યારે તમને સમજાવું. અહીં આટલું થઈ ગયા પછી આ ઓન ઓફ સ્વિચનો ઉપયોગ હું તમને કહી દઉં કે આ બે ટર્મિનલ ઉપર જ્યારે ફેઝ અને ન્યુટ્રલનું કનેક્શન થાય છે, અત્યારે આપણી સ્વિચ ઓફ પોઝિશનમાં છે. હવે જ્યારે હું એને ઓન કરીશ ત્યારે આ બે કનેક્ટર દ્વારા આપણું ફેઝ અને ન્યુટ્રલનું કનેક્શન થાય છે. હવે હું તમને ઇન્ટરલોકિંગ વિશે સમજાવીશ કે આ છે એ ઇન્ટરલોકિંગ સિસ્ટમ છે. તો જ્યારે હું આ સ્વિચને બંધ કરીશ પછી જ હું આ ICDP સ્વીચ છે એને ઓન કરી શકું છું અને એના માટેનો આ બોલ્ટ છે, આનું આ જે ઢાંકણ છે એને ફિટ કરવા માટેનું, આ ઢાંકણ સાથે જ્યારે ફિટ થશે પછી જ હું સ્વિચને ઓન કરી શકીશ, એ વગર હું સ્વિચને ઓન કરી શકીશ નહીં. આ એનું ઇન્ટરલોકિંગ હોય છે. હવે ICDP સ્વીચ વિશે જાણ્યા પછી હવે હું આવું છું ફ્યુઝ બોક્સ તરફ. તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અહીં મેં ત્રણ સિંગલ ફેઝ ફ્યુઝનો ઉપયોગ કરેલ છે. મેં જે ફ્યુઝનો ઉપયોગ કરેલ છે એ ફ્યુઝ સિંગલ ફેઝનો છે અને એટલે કે એના રેટિંગ બસો ચાળીસ વોટના છે અને ત્રણેય ફ્યુઝ મેં સોળ એમ્પિયરના યુઝ કરેલ છે. આ જે ફ્યુઝ છે તમે અહીં જોઈ શકો છો સ્ક્રીન ઉપર, જેના બબે ટર્મિનલ છે અને એની ઉપરનું ફ્યુઝ વાયર સાથે બાંધેલું એનું જે કવર છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વચ્ચે જે બાંધેલ વાયર છે એ ફ્યુઝ વાયર છે, એ એક કંડક્ટિંગ મટીરિયલ તરીકે વપરાય છે કે જ્યારે આપણે ફેઝ આપીએ છીએ ત્યારે આ ફ્યુઝ વાયર જે છે એ કંડક્ટિંગ મટીરિયલનું કામ કરે છે અને એને આ રીતે અહીં ફિટ કરવાનો હોય છે. એવી જ રીતે હું ત્રણે ત્રણ ફ્યુઝ આ રીતે બંધ કરી દઈશ. આ આપણી ફ્યુઝ બોક્સ વિશેની માહિતી થઈ. હવે ફ્યુઝ ઉપરથી આપણે આવીએ છીએ જે આપણો ફ્યુઝ દ્વારા આપણે જે સપ્લાયને ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. હવે ડિસ્ટ્રીબ્યુટ કરીશું તો અહીં તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર એક રૂમ છે, એક કિચન છે અને એક લેબોરેટરી છે. તો મેં ત્રણેય જગ્યાએ રૂમની અંદર કેવી રીતે મેં સપ્લાય કર્યો છે, કિચનમાં કેવી રીતે મેં સપ્લાય પહોંચાડ્યો છે અને લેબોરેટરી સુધી મેં કેવી રીતે સપ્લાય પહોંચાડ્યો છે એ મેં એક સ્વિચ અને લોડ દ્વારા સરળતા ખાતર આપને અહીં દર્શાવ્યું છે, જેના કનેક્શન હવે હું તમને કરીને બતાવીશ. હવે કનેક્શન કરતાં આપણે જોઈશું અહીં ફેઝ, ન્યુટ્રલ અને અર્થિંગ છે. ફેઝ અને ન્યુટ્રલના કનેક્શન અહીં ICDP સ્વિચમાં મેં આપેલા છે નીચે અને ન્યુટ્રલનું કનેક્શન પણ કરેલ જ છે. હવે અહીંથી ફેઝ અને ન્યુટ્રલ જે છે એનું કનેક્શન હું ફ્યુઝ બોર્ડ સુધી લઈ જઈશ. ફ્યુઝ બોર્ડમાં આપણે જોઈ શકીએ છીએ કે આ જે ફેઝ વાયર છે, ફેઝ વાયર રેડ કલરનો હોય છે. મેં અહીં કલર કોડનો યુઝ કરી અને અર્થ, ન્યુટ્રલ અને ફેઝ વાયર લીધેલા છે. ફેઝનું કનેક્શન હું અહીં કરીશ. હવે આપણે ફ્યુઝમાં નાખતી વખતે ત્રણેય ફ્યુઝને આપવાના છે, એટલે અહીંથી આપણે આ ફ્યુઝને એક વાયરની લિંક કરેલ છે અને એ લિંક સાથે આપીશું. હવે એ ફેઝને આ બંને ફ્યુઝમાં આપવા માટે મેં અહીંયા એક લિંક વાયરનો ઉપયોગ કર્યો છે. લિંક દ્વારા હું આ ફેઝને આ બંને ફ્યુઝની અંદર કનેક્ટ કરીશ. તમે જોઈ શકો છો ICDP સ્વિચમાંથી ત્રણેય ફેઝની અંદર મેં ફ્યુઝનું કનેક્શન કરી અને લિંક આપેલ છે. હવે આ આપણો ઇનકમિંગ છે. હવે લોડ સુધી, એટલે કે મેં જે બોર્ડની અંદર મારે જે જે સબ સર્કિટ છે, મારી એક રૂમ છે, એક કિચન છે, એક લેબોરેટરી છે, તો જે મુજબની મારી સબ સર્કિટ હશે એટલા મેં અહીં ફ્યુઝનો ઉપયોગ કરેલ છે. તો હવે એ સબ સર્કિટ સુધી ફેઝને પહોંચાડવા માટે હું ફેઝના આઉટગોઈંગમાંથી એક એક વાયર લઈ અને દરેક સબ સર્કિટ સુધી ફેઝ પહોંચાડીશ. તો આપણે હવે એનું કનેક્શન કરીશું. હવે ત્રણ ફ્યુઝ છે, ત્રણ ફ્યુઝના આઉટગોઈંગ તરીકે મારે જે સબ સર્કિટમાં આપવાનો છે એક એક ફેઝ આપવાનો છે. તો હવે હું પહેલો જે મારો ફ્યુઝ છે ત્યાંથી હું પહેલું સબ સર્કિટ એટલે કે રૂમ સુધી ફેઝ પહોંચાડીશ, જેનું હું કનેક્શન અહીં તમને બતાવી રહી છું. હવે બીજો ફ્યુઝ છે, બીજો ફ્યુઝમાંથી ઇનકમિંગ આપણે આપેલ છે, આઉટગોઈંગ છે એ મારી બીજી સબ સર્કિટ એટલે કે મારે કિચન સુધી ફેઝ પહોંચાડવાનો છે. તો તેના આઉટગોઈંગમાંથી હું આ ફેઝ છે એને કિચન સુધી પહોંચાડીશ. હવે ત્રીજો ફ્યુઝ છે મારો, જેને મારે લેબોરેટરી રૂમ છે ત્યાં સુધી પહોંચાડવાનો છે. તો હવે હું તેનું કનેક્શન તમને કરી બતાવીશ. આ ફક્ત આપણે અત્યારે ફેઝને જ કનેક્ટ કરી રહ્યા છીએ.
હવે ફેઝના કનેક્શન આપણે જોઈ લીધા છે, ફ્યુઝમાંથી દરેક સબ સર્કિટ સુધી ફેઝનું કનેક્શન કેવી રીતે થાય છે. હવે ન્યુટ્રલ અને અર્થિંગનું આપણે ICDP સ્વીચ સુધી તો જોઈ ચૂક્યા છીએ. હવે સબ સર્કિટ સુધી કેવી રીતે એનું કનેક્શન થાય છે એ જોઈશું. તો અહીં તમે જોઈ શકો છો, ન્યુટ્રલનું કનેક્શન આઈસીડીપીમાંથી ઇનકમિંગ અહીં છે અને આઉટગોઈંગ જ્યારે નીકળે છે ત્યારે દરેક સબ સર્કિટના ન્યુટ્રલ પોઈન્ટ સુધી આપણે ન્યુટ્રલનું કનેક્શન કરીએ છીએ અને એવી જ રીતે અર્થિંગનું કનેક્શન સબ સર્કિટની અંદર દરેક સ્વિચ બોર્ડના અર્થિંગ પોઈન્ટ સુધી આપણે અર્થિંગનું કનેક્શન કરીએ છીએ. હવે આપણે અહીં જે ફેઝ અને ન્યુટ્રલ છે ત્યાં ગાડી સપ્લાય આપીને આપણો પ્રેક્ટિકલને શરૂ કરીશું. ફ્યુઝની અંદર ફેઝનું કનેક્શન થઈ ગયા પછી આપણે લોડ સુધી ફેઝને કેવી રીતે પહોંચાડીશું એના કનેક્શન હવે કરીશું. સરળતા માટે અહીં આપણે વન વે સ્વિચનો ઉપયોગ કર્યો છે. હવે સ્વિચના કનેક્શન કેવી રીતે થાય છે હું સમજાવીશ. સૌથી પહેલાં આ મારી પાસે એક વન વે સ્વિચ છે. આ ઓન, અહીં ઓન કન્ડિશન હોય છે, અહીં ઓફ કન્ડિશન હોય છે, અથવા કંપની દ્વારા જે મુજબ એનું માર્કિંગ કરેલું હોય છે એ મુજબ એ ઓન અથવા ઓફ કન્ડિશનમાં તમે રાખી શકો છો. હવે એના કનેક્શન કેવી રીતે થાય છે એ હું તમને બતાવીશ. સ્વિચ માટે તમે અહીં બે ટર્મિનલ જોઈ શકો છો. તો ફ્યુઝનો જે આઉટગોઈંગ વાયર છે તેને તમે જોઈ શકો છો, એ આ વાયર છે અને એ સ્વિચના નીચેના ટર્મિનલ સુધી લઈ જઈને આપણે એને ત્યાં કનેક્ટ કરેલ છે. સ્વિચના બીજા ટર્મિનલથી જે આઉટગોઈંગ વાયર નીકળશે, જેને ઓફ વાયર તરીકે બી આપણે ઓળખીએ છીએ, તે ઓફ વાયર એટલે સ્વિચમાંથી જે લોડમાં જતો હોય છે એ વાયરને આપણે ઓફ વાયર કહીએ છીએ. તો અહીં એ લોડમાં આ બીજો ટર્મિનલ ઉપરનો છે ત્યાંથી લોડમાં એટલે કે આપણા હોલ્ડરમાં જઈ રહ્યો છે. આ ફેઝ કનેક્શન થઈ ગયું અને દરેક સબ સર્કિટના કનેક્શન આ જ રીતે થાય છે. દરેકના સબ સર્કિટમાં એક ફ્યુઝ સાથે એક સબ સર્કિટ, બીજા ફ્યુઝ સાથે બીજી સબ સર્કિટ અને ન્યુટ્રલ દરેકની અંદર એક કોમન લિંક દ્વારા આપવામાં આવે છે. ICDP અને ફ્યુઝ બોક્સના આ પ્રેક્ટિકલના હેતુ મુજબ બધા કનેક્શન આપણે કરી ચૂક્યા છીએ. હવે આપણે સપ્લાય આપીશું, પણ સપ્લાય આપતા પહેલાં આપણે ફરી એક વખત પહેલાં ચેક કરવાનું હોય છે કે કોઈ પણ કનેક્શન લૂઝ નથી ને. લૂઝ કનેક્શન ન હોવા જોઈએ. અને હવે આપણે પ્રેક્ટિકલને શરૂ કરવા માટે સપ્લાય આપીશું. સપ્લાય આપી ચૂક્યા છીએ આપણે. હવે જે મુજબ સબ સર્કિટ આપેલી છે એ મુજબ આપણે લેમ્પ લોડ અલગ અલગ ભરાવેલ છે. એક બસો વોટનો લેમ્પ છે, એક સો વોટનો લેમ્પ છે અને એક સાહીઠ વોટનો લેમ્પ છે. હવે આપણે દરેક સબ સર્કિટને ઓન કરીશું. ઓન કરતાં માલુમ થાય છે કે આપણા કનેક્શન ઓકે છે અને ICDP સ્વીચ, ફ્યૂઝ બોક્સના કનેક્શન આ રીતે કરવાના હોય છે. તો મિત્રો, અહીં આપણે જોયું પ્રેક્ટિકલ દ્વારા કે ICDP સ્વીચ અને ફ્યૂઝ બોક્સ દ્વારા ઘરના મેઇન બોર્ડ વાયરિંગ કેવી રીતે થાય છે. હવે આ વાયરિંગ કરતી વખતે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ તેના વિશે હું તમને થોડુંક માહિતગાર કરીશ. તો સૌપ્રથમ કોઈ પણ પ્રકારનું વાયરિંગ કરતી વખતે સેફ્ટી શૂઝ પહેરવા જોઈએ. બીજું છે કે તમે જ્યારે વાયરિંગના કનેક્શન કરો છો ત્યારે કોઈ પણ કનેક્શન લૂઝ રહેવો જોઈએ નહીં. ત્રીજું છે, કનેક્શન તમે જ્યારે કરો છો ત્યારે તમારો મેઇન સપ્લાય હંમેશા ઓફ રાખવો જોઈએ અને તમે કયું વાયરિંગ કરો છો એ વાયરિંગ મુજબ કયા વાયરનો તમે ઉપયોગ કરો છો એ બી તમારે ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, આશા રાખું છું કે આ પ્રેક્ટિકલ વિશેની તમને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.